ભારતમાં મળી આવેલા અવશેષો અનુસાર ગાયનું પાલન ભારતમાં સિંધુ ખીણની સંસ્કૃતિના સમયથી થતું આવ્યું છે, કારણ કે તેની દરેક ઉપજની કંઈક ના કંઈક મળે જ છે. ગાયને ભારતમાં માતાનો દરજ્જો અપાય છે. ગાયમાં 33 કરોડ દેવતાઓ સમાયેલા છે. દરેક દેવ દેવતાના દેવીઓનું સ્થાન ગાયમાં સમાયેલું છે. આથી ગાયને પૂજનીય મનાય છે. ગાય માતામાં અથર્વવેદ, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ એમ ચારેય વેદો સમાયેલા છે, જેમાં ગાયનું મહત્વ દર્શાવ્યું છે. શ્રી અખિલ કચ્છી રાજગોર મહિલા મંડળની નવી પહેલ કે જે બહેનો પાસે વાર્ષિક સભ્ય ફી લેવામાં આવે છે, તેમાંથી આખું વર્ષ ધર્મદાન પુણ્ય કરવામાં આવશે, જેની ગત વાર્ષિક સામાન્ય સભામાં સર્વેની બહાલી અને મંજૂરી લેવામાં આવી હતી અને તેની શરૂઆત માંડવી તાલુકાના નાના રતાડિયા ગામના દાદલ માતા ગૌશાળાની ગાયો માટે 8888 રૂપિયાનું દાન આપવામાં આવ્યું. આ દાન મંડળ વતી તથા મંડળના અનેક સભ્યોના અંગત આર્થિક અનુદાનથી આપવામાં આવ્યું છે. દાદલ ગૌશાળામાં ગાયોનું રખરખાવ, સફાઈ, ભોજનશાળા, ઉતારા વ્યવસ્થા ખૂબ જ સુંદર અને ઉત્તમ કક્ષાની છે. માતા જેમ પોતાના બાળકને પ્રેમથી જમાડે તેમ ત્યાંના દરેક કાર્યકરો આવનાર અતિથિઓનું અને ત્યાં રહેનાર પશુઓનું એક માતાની જેમ લાલન પાલન કરે છે, જે કચ્છની ધરતી માટે ઉડીને આંખે વળગે તેવી ઉત્તમ સ્થળની ઉત્તમ વ્યવસ્થા છે. મંડળના પ્રમુખ કૃપા ધવલ દ્વારા ત્યાંના તમામ આયોજકોને અભિનંદન સાથે મંડળ વતી ઘાસચારા પેટે રકમ આપવામાં આવી હતી.